બાયું પણ માનતું નથી, દડે રિહામણા મનામણા થતા અટાણે તરત બાઈ લાવી એટલે સાંજે
એમાં ચૂંટણી ને એને હું
એટલે તો સાંજે હાલવી દે.
ઠીક.
કામ હારામાં હારું જ કર્યું, ખોટું કહેવાય નહીં.
હા
અટાણે પાણી નળ ઘેર બાયુને કાથરોટનું પાણી આવે, રિહાન જાય કોઈ દી.
ઠીક.
મોદી બાપા જાય છે.
એમ તમને રાજકારણમાં રસ ખરો આમ?
એમાં બીજા હે
રાજકારણમાં રસ ખરો આમ?
નહીં નહીં નહીં.
નહીં
આ તો આ શું છે, આવ્યો તો ને હલવાઈ ગયો,
કાકા.
આવ્યો મળવા સમજો.
હા, દળવા.
હા, ને બે દી તો દરવા. હા, એટલે માવો થઈ ગયો તો આવ્યો હતો ત્યાં તમે આવ્યો.
અચ્છા, આ જુવાનડા થોડાક ઢીલા દેખાય છે ગામના.
કાંઈ ઢીલા નથી ગામના તો આ ઉજાગરાને લીધે ઢીલા દેખાય, ન કરતો ફાડા કરે.
અચ્છા એમ.
પાંચ વાગ્યા પછી બોલાવ્યા થાય નહીં.
અચ્છા,
રાજેશભાઈ એટલે રાજેશભાઈ આવે અહીંયા, એ આપણે ખબર પડે.
એ તો હવે સાત તારીખે મતદાન પછી પરિણામ પછી ખબર પડશે ને બધી, કે તમને અત્યારથી દેખાઈ ગયું?
આપણે લગ્ન છે ને એટલે ખબર પડી જાય કે પોતાના પારણાને બહુ મૂકે બારણામાં બાપ, એટલે ખબર જ પડી જાય કે કોણ છૂટા હા.
લગન? અચ્છા,
એ
તો
હું આપણે ઘરમાં આવ્યો હોય ને કે આપણે આ ઘડીને દેહે કે નહીં દે એ ખબર પડી જાય. તો આ અહીંયા ફોર્મ ભરાણું ને ત્યાં જ ખબર પડી ગઈ.
મોદી સાહેબની કામગીરી સાહેબ, રામ મંદિર વર્ષો પહેલાં જૂનું આપણું ઇતિહાસમાં ને આજ તેની પૂજા થાય એ મોદી સાહેબના નેતૃત્વમાં સાહેબ પૂજા થાય.
એમ
કે નાની હુની વાત થોડી હતી સાહેબ.
દેખો હું એમ અમારા ખિસ્સામાં પડ્યા એટલે એમ કહું કે મારા ખિસ્સામાં શું બધું છે.
તમે દેખો છો અત્યારથી એટલે મોદી સાહેબ તમારા ખિસ્સામાં? એ સમજાણું નહીં કઈ એમાં મને તો.
અટાણ લગી આપણે અહીંયા એ પ્રમાણે કર્યું ને, ટ્રેનનો પાસ, બસનો પાસ, પછી હા એટલે આપણા ખિસ્સામાં તો કહેવાય ને.
અચ્છા ઠીક, ઓલું કાર્ડ છે તમારી પાસે? આ દર મહિને ઓલું વૃદ્ધોને પેન્શન મળે એ મળતું લાગે,
હા, બધી ટેસ્ટ હસતી
ટાઈમે થઈ જાય જમા
બધી કૂપનનો માલે રેડી જ મળે.
એમ. સાંજનું ટાણું છે અને ચૂંટણી ટાણાની વાત કરવી છે ત્યારે આપણે જુનાગઢ લોકસભા મત વિસ્તારમાં છે, આપણે ગ્રામ્ય વિસ્તારમાં છે, અહીંના લોકો છે તે આપણી સાથે છે, તેની સાથે જ સીધા વાત કરશું. કાકા, ચૂંટણી છે ખબર છે કે નહીં?
હા, ખબર છે.
એમ શું માહોલ શું છે?
સારો છે માહોલ.
કેમ, કેની બાજુ હારો?
રાજેશભાઈની કોર
હમ કેમ એવું?
કામગીરી સારી છે ગામની અમારે.
હમ તો શું લાગે આ વખતે?
એ તો આવી જાય એવું જ દેખાય.
શું લાગે કાકા તમને?
હા, ભાજપ જાય છે.
એવું
હા, મોદી બાપા જાય છે.
એમ તમને રાજકારણમાં રસ ખરો આમ?
એમાં બીજા હે
રાજકારણમાં રસ ખરો આમ?
નહીં નહીં નહીં.
નહીં
આ તો આ શું છે, આવ્યો તો ને હલવાઈ ગયો,
કાકા.
આવ્યો મળવા સમજો.
હા, દળવા.
હા, ને બે દી તો દરવા. હા, એટલે માવો થઈ ગયો તો આવ્યો હતો ત્યાં તમે આવ્યા તો.
અચ્છા, રસ કેવો આમ ચૂંટણીમાં તમને આમ?
ના મેં નહીં.
કેમ એવું?
હે, આપણે શું ભાઈ ચૂંટણીમાં નાના માણસોને ખેતી કરીએ, કામીએ, ખાઈએ, પછી એમાં શું રસ કરીને જઈએ તો અહીં છોકરા પાછા ઘંટી ફરો ખાઈ જાય.
કેમ એવું?
એટલે એવું બધું
કાકા, કોણ ગમે તમને, રાહુલ ગાંધી કે નરેન્દ્ર મોદી?
હમ ગમે તો બેહીએ જ.
ગમે કોણ?
પણ હવે આ જેને ગાડી બેઠા હોય એને ગાઈએ તો સારું.
કોના ગાડે બેઠા છો આ વખતે?
મોદી સાહેબને ગાડી બેઠા, મોદી સાહેબ માણસ સારા છે.
કેમ એ ગાડે બેઠા, કઈ કારણ ખરું એનું?
હે,
એક ગાડે જ બેઠા છો એનું કારણ કઈ?
હવે કામકાજ સારા છે ને એટલું છે એટલે બેઠા, એમાં કંઈ ફેરફાર થાય તો આ ઠેકડો માર્યો, અહીંયા બીજો કામ હોય. આપણે કોઈના બંધનમાં તો નથી.
બરોબર છે.
બરાબર છે.
છેલ્લા દસ વર્ષથી આ વિસ્તારમાં રાજેશ ચુડાસમા તે સાંસદ છે, કેટલું કામ કેવું છે એમનું?
કામ સારું છે, કામ સારું છે, જવાબ આપે આપણે જઈએ તો.
હમ
માણસો સારા છે.
બીજા કેટલાક લોકો છે તેની સાથે આપણે વાત કરીશું. દાદા, ચૂંટણી છે ખબર છે?
થોડી થોડી ખબર છે, થોડી થોડી ખબર છે.
થોડી થોડીક જાજી જાજી. શું કે માહોલ કેવો ચૂંટણીનો?
માહોલ સારો છે,
બહુ જાજી ચૂંટણી તમે જ જોઈએ છે, ઉંમર જોતા લાગે છે એમ.
ઘણી જ હોય ઘણી, પણ આમાં થોડું સારું દેખાય, પેલા દેખાડતા સારું દેખાય.
પેલા કરતા સારું દેખાય. હા, કેનો માહોલ દેખાય છે
હા, માહોલ તો ઘડી તો મોદી સાહેબને દેખાય, પછી તો એકાબીજાને ભાઈ. બાકી સાહેબ મોદી સાહેબનો માહોલ સારો દેખાય.
એટલે એમાં તમે કોને જોઈને મત આપો? અહીંયા ઉમેદવારને જોઈને કે ઉપર જોઈને?
ઉપર જઈને મોદી સાહેબને. ઉમેદવાર તો ગમે હોય ને, આપણે પક્ષ જોઈને.
અચ્છા, કોણ ગમે તમને વધારે, રાહુલ ગાંધી કે નરેન્દ્ર મોદી?
બે બે
બે ગમે? મત તો એકને આપવાનું હોય.
એકને જ અપાય ને મત તો.
ગમે છે બે, એનું કેમ સેટિંગ કરશું?
હા, કામ સારું થતું હોય ને એને.
અચ્છા, બીજા કેટલાક યુવાઓ આપણી સાથે છે તેની સાથે વાત કરીશું. શું કહેશો, આ વિસ્તારમાં શું માહોલ છે?
આ વિસ્તારમાં બહુ સારો માહોલ છે ભારતીય જનતા પાર્ટીનો.
હમ
રાજેશભાઈના કામ સારા છે, નાના માણસોને પણ જવાબ આપે ને ઉપર નરેન્દ્રભાઈ મોદીના પણ કામ સારા છે.
હમ
અમારા ગામની અંદર પણ એક નાનું એવું ગામ છે તો પણ એ વર્ષમાં બે ત્રણ કરોડ જેટલી ગ્રાન્ટ આપે અને નાના ગામનો પણ સારો એવો વિકાસ કરે ને નવી નવી આયુષ્યમાન યોજના છે, વૃદ્ધ પેન્શન છે, વિધવા સહાય છે, ઘણી બધી યોજનાઓ બહાર પાડી મોદી સાહેબે. મોદી સાહેબની કામગીરી બહુ સારી છે ને રાજેશભાઈ ચુડાસમાનું પણ કામ બહુ સારું છે.
અચ્છા. હમ
રાજેશભાઈ પણ નાના માણસોને જવાબ આપે ને આ વિસ્તારમાં ખૂબ કામ સારા એવા કર્યા. અહીંયા જે કેન્દ્રના પ્રશ્નો હતા એ પણ રેલવેના છે, કોઈ પાણીના છે, નર્મદા લાઇનના છે, જેવા બધા પ્રશ્નો રાજેશભાઈ ચુડાસમાએ પોતે પાર્લામેન્ટમાં જઈને એ બધા કામ પૂર્ણ કર્યા છે.
એમ બીજું શું આ વિસ્તારના કોઈ એવા કામો કે જે હજુ બાકી હોય એવા?
આ વિસ્તારમાં એક અમારે પાણીની કેનાલ એક અમારા ગામ સુધી પૂગી જાય જો કે તો બહુ સારું એમ.
હમ
ને એ પણ રાજેશભાઈને અમે રજૂઆત કરી, અહીંયા કીધેલું છે કે આવતા સમયમાં એ પણ કામ તમારું અમે કરાવી દેવું એમ.
હમ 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 બીજું તમને આમ ઉપલા લેવલે કોણ ગમે, કેજરીવાલ, નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી?
નરેન્દ્ર મોદી સાહેબ ગમે.
બીજામાં શું વાંધો?
બીજા બધા કોઈક પરિવારની રાજનીતિ કરે, બરાબર, કોઈક જાતિવાદની રાજનીતિ કરે. મોદી સાહેબનો પરિવાર એ ભારત દેશના દરેક લોકો મોદી સાહેબનો પરિવાર માને મોદી સાહેબ.
એમ.
હા.
બીજા કઈ આ વિસ્તારના એવા પ્રશ્નો કે જે હલ થાય એવી શક્યતા હવે તમને દેખાય છે?
નહીં, જે પ્રશ્નો હતા બધા, પાણીનો પ્રશ્ન હતો તો નર્મદા લાઇનનું પાણી પણ ગામડે ગામડે મોદી સાહેબે પુગાડી દીધું. અત્યારે અમારા ગામમાં પણ નર્મદાનું પાણી આવી ગયું, બરાબર, ખાલી ચાલુ કરવા પૂરતી છે.
તમે ખેતી કરો છો?
હા, હું ખેતી કરું છું. ખેડૂતને ભાવે સારા આપે.
પેલા કેવું હતું ખેડૂતોને?
પહેલાં થોડુંક શું કહેવાય કે ભાઈ ભાવ થોડાક ઓછા મળતા ખેડૂને. અત્યારે બધા ખેડૂતને પચીસ સિત્તાવીસ ત્રીસ હજાર બત્રીસ હજાર સુધી મગફળીના ભાવ મળે, સોયાબીનના બારસો તેરસો રૂપિયા ભાવ મળે, રાયડાના હજાર બારસો મળે, તુવેરના ભાવ મળે, જેથી ખેડૂતની આવકમાં પણ વધારો થયો ને એક ખેડૂતનો પણ સારો એવો વિકાસ થયો મોદી સાહેબના રાજમાં.
કાકા હાસુ કે ભાઈ કે ભાવ મળે છે કે આયા?
નહીં, હાચી વાત છે, હા, હાચી વાત છે.
એમ શું કહેશો કાકા તમે કંઈક વાસણ?
આજ બારસો રૂપિયા જ કોડીને માંગવી ગઈ. અમારે છે ને હારણ છે ને તાલાળાથી આવે ને અહીંથી બે કિલોમીટર દૂર છે. એ હારણ જો અહીં લંબાઈ જાય ને, અટાણી પાણી આવે પડતર, એટલી લંબાઈ જાય તો ખેડૂતને બહુ ત્રણ ચાર ગામને લાભ જોરદાર થાય એમ છે.
હમ એમ
હા હા, પાણી આવે પણ અટાણે
એટલે કામ જ રહી.
હમ
ચાલુ છે પાણી, પણ એ પાણી નો નો વોકરામાં વયું જાય, બીજું પડતર પાણી. એ હારણ આમ બે કિલોમીટર જ ખાલી થાય, બે કિલોમીટર અહીં પૂગી જાય આપણે વિભાગ.
હમ
હા, તો આ પાંચ બે ચાર ગામને જોરદાર લાભ થાય એમ છે. ને આપણે પહેલા નંબરનો ડેમ છે ને કમરેસરનો, એમાંથી કટાપનું પાણી આવે ને એ અહીં આપી દે ને તોય ઘણું છે, ખેડૂત માટે બહુ લાભ છે, બહુ લાભ થાય એમ છે.
હા હમ હમ તો ખેડૂતોને રાહત થાય એમ છે. કાકા શું કહેશો, ચૂંટણી છે સાત તારીખે, શું
હા, તે આવી જા.
એટલે તમારે આવવાનું કે
<laughs> ડીબો મારવા.
હે
ડીબ મારા છે ને, હવે બીજું શું કામ હોય?
બીજું તમે મતદાન કરો એ મોટું કામ છે ને.
હા, કારથી રાખીને મૂળ જાતું કરી દો. હા, હા, તો મજૂરી બાપા કરીએ નહીં.
શું કેનો માહોલ કેનો દેખાય આ બાજુ?
એ સાહેબ જ જાય છે,
સાહેબ આમાં બે સાહેબ જ છે, આમાં કેનું લાગે?
મોદી સાહેબ આવી છે.
અચ્છા, કેમ એવું
દેખો એમ અમારા ખિસ્સામાં પડ્યા એટલે એમ કહું, એટલે મારા ખિસ્સામાં છે મોદી સાહેબ.
તમે દેખો છો અત્યારથી? એટલે મોદી સાહેબ તમારા ખિસ્સામાં એ સમજાણું નહીં કઈ એમાં મને તો.
એની ભેગા મોદી સાહેબની.
અટાણ લગી આપણે અહીંયા એ પ્રમાણે કર્યું ને, ટ્રેનનો પાસ, બસનો પાસ, પછી હા, એટલે આપણા ખિસ્સામાં તો કહેવાય ને.
અચ્છા ઠીક, ઓલું કાર્ડ છે તમારી પાસે? આ દર મહિને ઓલું વૃદ્ધોને પેન્શન મળે મળતું લાગે,
હા, બધી ટેસ્ટ હસતી, બધી કૂપનનો માલે રેડી જ મળે.
ટાઈમે થઈ જાય જમા એમ. બીજું કોણ ગમે તમને?
કોઈ
ક્યાં ક્યાં નેતા ગમે તમને?
હા, બહુ મને તો એ જ ગમે, બીજા ઓછા ગમે.
બીજો ક્યાં ક્યાં નેતા ગમે? એમ રાહુલ ગાંધી છે, કેજરીવાલ છે,
ના, એ બીજું રહેવા દો મારે મેરે. હા, અહીંયા દીધું એનો કહેવાય ને.
પણ ગમે થોડા થોડા કે ગમતા
ત્યાં ચારસો રૂપિયાની ખાંડી મેં ચોખાવેલી છે માંડવી.
એમ?
હા,
અચ્છા, હવે
હવે તો બહુ ઓછું હોય ગયા. અટાણે તો ચારસો નહીં, દસ કિલો નથી આપતા.
હમ
આપે બરાબર છે ને?
ઘઉંના કેટલા રૂપિયા છે? એટલે પાંચસો રૂપિયા છે. એ તો બરાબર જ છે ને. તે દાડે નવ રૂપિયા જોખાયેલું છે એ.
એમ તો કોંગ્રેસ એવું કહે છે અમારું કામ બોલે છે, કોંગ્રેસ કહે છે અમારું કામ બોલે છે.
હા હા, તો બતાવો ને કામ, મને તો વળી કહી દે. સીધી સીલ લાગી જતી કે આ ભાઈ મંડળી ઉપાડી મોરબેક છે કે ભાઈ આવ્યા તો કઈ સીલ મારી દો, બસ સીલ મારીને વહી જતા ને. અહીંયા હજી કોઈ દી એમ નથી કીધું કે એ જ મોદી.
હમ કાકા એક દૂર ઊભા છે. કાકા શું કહેશો માહોલ ચૂંટણીનો?
બહુ સારો છે હો.
એમ સારો છે એટલે કેવો છે?
હા, First class,
હે, કોનો આયા માહોલ દેખાય?
first class. હા, એ ભાજપનું દેખાય હો.
કેમ એવું?
ભાજપના કામ સારા છે ને, રોડ રસ્તા બધું.
એ તો જેની સરકાર હોય એના કામ હોય. પેલા કોંગ્રેસ હતી એના કામ હતા કે નહોતા?
એટલા નહોતા કામ, રસ્તાના કામ સારા છે બધું.
અચ્છા. હમ હમ બીજા છે ગામના સરપંચ છે તે આપણી સાથે છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સરપંચ શું કહેશો?
ભાજપ સરકાર સારી છે, કામ સારા છે.
અચ્છા.
રામનું એટલે રામ મંદિર એને બનાવ્યું, સરસ કામ છે.
હમ
કલમ હટાવી, ઘણું કામ કર્યું મોદી.
મોટા કામ થયા અહીંયા તમારા વિસ્તારના કામ થયા કે?
આ અમારે થયા છે રોડ રસ્તા ગમે એ બધી સારા કામ છે, પાણીની સુવિધા.
એમ. હમ સરપંચ હોય તો સરપંચ અહીંયા ગામની કઈ રજૂઆત કરે ઉપર તો સાંભળે છે ખરા?
હા,
એમ શું જવાબ આવે સામેથી?
સામેથી ગમે એ આપણે કામ માગીએ કામ મળી જાય.
હમ પણ ભાઈ શું કહેશો, આ સરપંચ તો છે એટલે એ તો કે તમને.
પહેલો જ રસ્તો મુદ્દો છે, પહેલો છૂટાવે વેત રસ્તો આપી દીધો.
હે એમ
કામ સારું છે ભાજપ સરકારનું, મોદી સાહેબનું. ને બીજા બે રસ્તા અમલમાં છે, શરૂઆત છે રસ્તાની પણ, એ પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જવાના છે. રિપેર કામ ચાલુ થઈ ગયું રસ્તાનું. બીજેપી વાત નહીં, વાત નહીં, વિવાદ નહીં, ભાજપ સિવાય વાત નહીં.
જૂનું સૂત્ર તાજું કર્યું પાછું તમે.
તાજું કરવું હોય એ કરવું પડે ને ભાઈ.
અચ્છા, તો ફાઇનલ આ બાજુ
ફાઇનલ ફાઇનલ ચારસો ફાઇનલ છે સિટીની.
આખા દેશમાં કેમ એનું કારણ એટલી બધી?
આવો આવો, કારણ કામ એવા છે ને ભાજપ સરકારના.
એમ
ક્યાં ચારસો રૂપિયા માંડવી હતી ને ક્યાં અટાણે સોત્રીસ હજારે છે.
એમ સામે મોંઘવારી વધી ને.
હમ મોંઘવારી વધી એ પ્રમાણે બધું બજેટ પર વધાર્યું ને.
અચ્છા, તો રાહુલ ગાંધી
પોતાનું કરતા બીજું ને.
એમ, કેજરીવાલ, મોદી,
હા, એ પણ પોતાનું, મોદી દેશનું.
બીજા હું આ વિસ્તારમાં ક્યાં એવા કામો છે કે જેને જોઈને આ ગામડાના વિસ્તારના લોકો મત આપે? તમે કીધું.
ભાજપને તો બધા વાડી વિસ્તારના રસ્તા, ગામનું સ્વચ્છતા અભિયાન, એને જોઈને બધા ભાજપને મત આપે.
હમ
પાછા સંસદનું કામ પણ સારું છે.
સાંસદ આવે લોકોના પ્રશ્નો સાંભળવા?
હા હા આવે, સો ટકા આવે.
હમ
આપણે જાય તો આપણે વાત સાંભળે, પછી એનાથી મોટું શું બીજું?
તો આ વિસ્તારમાં એકતરફી માહોલ છે કે ટક્કર જેવું દેખાય છે?
નહીં નહીં, એક તરફી.
બીજા કેટલાક લોકો છે તેની સાથે વાત કરીશું. શું કહેશો તમે, વડીલ યુવા છો તમે, શું કહેશો, માહોલ કેનો દેખાય ચૂંટણીમાં?
ભાજપનું.
હે, તો ઢીલું ઢીલું કેમ બોલો?
ભાજપ. ઢીલું ગળું દુખે છે.
તો હજી ચૂંટણી બાકી છે, અત્યારથી ગળું દુખે તો કેમ મેળ પડશે?
એમાં શું છે કે
હે, ઢીલા પડી ગયા છે આ ભાઈ, કેમ એમ દેખાય
અત્યારે આમાં અમારે અહીંયા ગામમાં પ્રસંગ હતો, એને લીધે એનો અવાજમાં ને થોડુંક ઓલું છે.
છે? ગુંદી વધારે કવાઈ ગઈ લાગે છે.
હા, ગુંદીને બધું ખવાઈ જાય. મોદી
શું કહેશો કાકા, આ જુવાનડા થોડાક ઢીલા દેખાય છે ગામના?
બહુ રેડી થઈ ગઈ. કાંઈ ઢીલા નથી ગામના તો, આ ઉજાગરાને લીધે ઢીલા દેખાય, નકર તો ફાડા કરે.
અચ્છા એમ,
પાંચ વાગ્યા પછી બોલાવ્યા થાય નહીં.
અચ્છા, ટક્કર છે અહીંયા ખરાખરીની, શું કહેશો?
નહીં નહીં, કોઈ ટક્કર નથી. ભાજપ રાજેશભાઈ ચુડાસમા ત્રણ લાખ મતથી પણ વધારે મતથી જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સારા એવા કામ કર્યા ભાજપ સરકારે, નાના મોટા લોકોના પ્રશ્ન સાંભળ્યા ને દરેક લોકોને સારા એવા જવાબ આપ્યા ને લોકોના જવાબ આપ્યા આપ્યા એવું નથી, લોકોના કામ પણ એટલા કર્યા, બરાબર છે.
હમ
નવી નવી યોજનાઓ વિશેની માહિતી આપી. આ અમારું ગામ એક નાનું એવું લુંભા ગામ છે, તો જ્યાં એક વર્ષની અંદર બે હજાર ત્રેવીસની અંદર ચાર સાડા ચાર કરોડના કામ આપ્યા. લુંભાથી જોડતો વાડી વિસ્તારનો રસ્તો આપ્યો, લુંભાથી ખંડેરીને જોડતો વાડી વિસ્તારનો રસ્તો આપ્યો, પછી નોન પ્લાનના રસ્તા આપ્યા, પછી ભાઈ આપણે એક વાડી વિસ્તારનો એક કિલોમીટરનો રસ્તો આપ્યો.
હમ
આનાથી વિશેષ તો શું કામગીરી કરી શકે કોઈ પણ સરકાર? એટલે મોદી સાહેબનું કામ બહુ સારું છે ને મોદી સાહેબ જ્યાં સુધી શું કહેવાય કે રહે ને ત્યાં સુધી આ દેશમાં ત્રણસો સિત્તેરની કલમ અહીંયા હટાવી, રામ મંદિર જેવા પાંચ હજાર વર્ષ પહેલાંના પ્રશ્નો હતા એ દૂર કર્યા, બરાબર ને.
હમ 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 હમ
ભાઈ મોદી સાહેબની કામગીરીની તો શું વાત કરવી કે આ ત્રણસો સિત્તેર કે પછી ક્યાંય આખા ભારતની અંદર ક્યાંય કોઈ જાતનો દંગો નથી થયો, હિન્દુ મુસ્લિમનો કોઈ એવો દંગા ફસાદ નથી થયો, લોકો શાંતિથી રહે.
હમ
આપણી બેન દીકરી પણ ગમે ત્યારે રાતે બાર વાગે મોકલી શકીએ કે ભાઈ બેટા તું અહીં આ વસ્તુ લઈ આવ. આજથી કોંગ્રેસના શાસનમાં શું કહેવાય કોઈ દીકરીને બહાર જવું પડતું તો એને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડતો.
હમ ટૂંકમાં સુરક્ષાની દ્રષ્ટિએ કાયદો વ્યવસ્થાની સ્થિતિ.
સુરક્ષાની દ્રષ્ટિએ મોદી સાહેબનું કામ બહુ સારું છે ને નારીનું પણ સન્માન કરે મોદી સાહેબ.
હમ હમ
ને મારું કહેવાનો મતલબ એમ કે મોદી સાહેબ જ્યાં શું કહેવાય ચારસો પાર કહીને, પણ મારું કહેવાનું એમ છે ચારસોને પણ વટી જાય એટલી સીટો આજુ વખતે એને આવવાની છે ને પાંચ લાખની લીડથી આવવાની છે બધી.
હમ હમ
ને અમારે અહીં ગીર સોમનાથમાં રાજેશભાઈ ચુડાસમાનું કામ સારું છે, બરાબર ને.
હમ હમ હમ
ભારતીય જનતા પાર્ટીને દરેક લોકો મત આપશે એવી અમને પણ ખબર આશા છે.
કાકા, આ ભાઈ કે છે કે ચારસો પાર.
મજૂરોને કેટલા હોય, બાવીસ ટાંગા હોય, તેમાં એક કદાચ ખડી જાય તો એક હાથે પણ હાલે ખરો.
હમ એમ તો આ વખતે હાલ છે?
હા, હાલ છે, ધોળ છે.
કેટલું હાલે? તોડજે.
રાજેશભાઈ એટલે રાજેશભાઈ જ આવે અહીંયા.
એ આપણે ખબર પડે.
એ તો હવે સાત તારીખે મતદાન પછી પરિણામ પછી ખબર પડશે ને બધી, કે તમને અત્યારથી દેખાઈ ગયું?
આપણે લગ્ન છે ને એટલે ખબર પડી જાય કે પોતાના પારણાને વહુ મૂકે બારણામાં ભાગ, એટલે ખબર જ પડી જાય કે કોણ છૂટા હા.
લગ્ન? અચ્છા,
એ
તો
હું આપણે ઘરમાં આવ્યો હોય ને કે આપણે આ ઘડીને દે કે નહીં દે, એ ખબર પડી જાય. તો આ અહીંયા ફોર્મ ભરાણું ને ત્યાં જ ખબર પડી ગઈ.
ઠીક, સમજાય. લગ્નનો માંડવો ત્યારે જ તો રોપી દીધો.
તો હા, ખબર જ પડી જાય.
તો હવે જાન જોડશો ને જાનમાં કોને?
હા, આપણે બધાને જવાનું છે ગાંધીધામ. એક વાર તો જઈ આવ્યા ને હજુ જાઉં.
ગાંધીધામ? પણ એ ગાંધી આ તો દિલ્હી જવું પડે ને આમાં તો
હા, તો દિલ્હી જાઉં, એ કહે તો તેડા છે ક્યાં જાઉં ને કઈ મિટિંગમાં ત્યાં નહીં થયા એમ કહી દો.
એમ.
અમારા લુંભા ગામના અહીં જાવ એટલે ત્યાં અમે ગયા હોય
ભાઈ આગળ કહેતા હતા કે ભાઈ કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ સારી છે, કે પેલા બધો ડર હતો, એ સાચી વાત છે?
ને બહુ સારું છે, બહુ હાઈ ક્લાસ હાલે છે. સરપંચ તો બહુ રેડી છે. આ તો સમય થાય તોય અમે રેડી છે. અમે
સરપંચ તો રેડી છે, પણ ચૂંટણી સાંસદની છે
એમાં તો એ સાહેબ અમારે જવું પડે ને ભાઈ, તો એમ તો હાલે નહીં ને.
એમ.
ગામ સેવકનું બધી કાર્યવાહી
શું
હા,
સારી છે ને
શું કહેશો તમે, યુવા છો, શું જોઈ રહ્યા છો આ
બધી કર
નહીં સાહેબ?
ચૂંટણી?
ભાજપનું કામ સારું છે. આ સામનો જ છે સાહેબ, જો જોઈ લો આ કામગીરી.
હમ
પાણીની ટેન્કર બનાવ્યા ગામો ગામ, હજારો લીટર પાણી માય એમાં. ને કાંઈ મોદી સાહેબની કામગીરી રસ્તા બાબતમાં, ગામ સેવક, કોમ્પ્યુટર, કોઈને તાલુકાએ જે કામગીરી છે એ હવે ગામડામાં થવા વળગી ગઈ. એટલે ભાજપ સરકારની કામગીરી સારી છે ને ઉમેદવાર તરીકે, માણા તરીકે ને ઉમેદવાર તરીકે રાજેશભાઈનું કામગીરી સારી છે ગામડામાં.
હમ કોંગ્રેસ એવું કે છે, તમે કીધું આ ભાજપે કામ કર્યા, કોંગ્રેસ એવું કે છે અમે કામ કર્યા, આમાં સમજવાનું?
નહીં નહીં સાહેબ, ભાજપ સરકાર આવી પછી રસ્તા, ગામડી વિસ્તારનો વિકાસ થયો થોડો ઘણો. પછી અમુક વિસ્તારમાં જે બ્લોક નતા અહીંયા બ્લોક નખાણા. ગ્રામ્ય વિસ્તારમાં જાજો નળ પાણીના ટેન્કર બનાવ્યા. ઘણા વિસ્તારમાં કામગીરી નથી, પૂર્વ કોંગ્રેસ સરકારે કામગીરી અધૂરી મૂકી દીધી હતી, તેને પૂર્ણ નથી કરી. તે ભાજપ સરકારે તેને પૂર્ણ કરી ને કામગીરી પણ સારી કરી.
અચ્છા,
મોદી સાહેબના નેતૃત્વમાં કામગીરી સારી કરી ભાજપ સરકારે. ને કામ
તો રાહુલ ગાંધી ગમે કે નરેન્દ્ર મોદી?
સાહેબ મોદી સાહેબો, મોદી સાહેબની કામગીરી સાહેબ, રામ મંદિર વર્ષો પહેલાં જૂનું આપણું ઇતિહાસમાં ને આજ તેની પૂજા થાય એ મોદી સાહેબના નેતૃત્વમાં સાહેબ પૂજા થાય.
રાહુલ એમ.
કે નાની હુની વાત થોડી હતી સાહેબ. કોઈ
કોંગ્રેસ કોંગ્રેસ હોત તો ન થાત
કોંગ્રેસે તો ન થોત ને સાહેબ, કેમ કે કોંગ્રેસ પાર્ટી એવી રીતે છે, દર જ્ઞાતિ લેવલ બહુ.
કેમ? હે, હું હું કે
એ એ સોણી બદલી ત્યાં અટાણે બધા લેંગા ભરવા બધી ગયા સફેદ કઈની વાહે પહેરી નકર કાં પહેરીએ, બહુ સારું જ કહેવાય ને.
એ નો સમજાણું મને. હા,
નકર તો બાઈઓ પણ માનતું ને તે દાડે રિહામણા મનામણા થતા અટાણે તો તરત બાઈ લાવી એટલે સાંજે
એમાં ચૂંટણી ને એને હું
એટલે તો સાંજે હાલવી દે.
ઠીક.
કામ હારામાં સારું જ કર્યું, ખોટું કહેવાય નહીં.
હા
અટાણે પાણી નળ ઘેર બાયુને કાથરોટનું પાણી આવે, રિહાઈને જાય કોઈ દી.
ઠીક, પાણી આવે એટલે રે હમણાં નો જાય, તમે જોડી દીધું બાકી.
હા, તો પછી બાયુનું પણ એ ના બધે હાવ રેડી.
તો પેલા કાકા પાણીનો પ્રશ્ન તમે વાત કરી, પેલા કેવા હતા પાણીના પ્રશ્નો?
પહેલાંના પાણી વાડીયું ઊંડિયું નથી તો હાલતું હતું. અટાણે પાણીના છસો છસો ફૂટ ડાર છે, નથી પાણી. ને આ ક્યાંથી પુગાડ્યું છે? એને નહીં તકલીફ પડી હોય, મોદીને તકલીફ પડી હોય ને પાણી પુગાડવામાં.
હમ હમ
બાર ગામના માણસો ગયા હતા, પાણી સીધાડે આવ્યું ને બોલે, બાર ગામના માણસો હતા.
હમ
અમે હવે હરુભરું જોયું, એ મોદીની વાહે જ ને.
હમ
તમારો આવ્યા ને તમે, એ પણ અમારો સહાય કે નહીં, બરાબર છે.
પણ હવે પરિણામ પછી પાછું એવું છે, આટો મારશો કાકા?
પરિણામ તમે કીધું એ જ થાય, બે પરે ને બે પરે ને શું દેવા.
ચૂંટણીનું કાકા કહે છે કે પરિણામ મતદાન પહેલા જ નક્કી છે,
હાલ મારું જ છે ને,
એટલે કોનો માહોલ કેનો છે એમ?
અમારે મારું રાહુલભાઈનો.
એટલે અહીંયા સાંસદની ચૂંટણી છે, સરપંચની નથી
હા, તો સરપંચ ન હોય પણ ભાજપ તો છે જ ને.
એમ.
તમારે શું ગમે એને પૂછ્યો, ભાવ બધાને હરખો જ પીડ્યો ને.
હા,
પછી મેં તમને કીધું ને, ખજૂરાનો એક તૂટી જાય લોલો ન જ હાલે ને, તો એને તો બાળો લાખ માળવો જોઈએ મારો બાપ.
હાલે લૂલો ન હાલે ને.
હે.
હમ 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 ભાઈ, ચૂંટણી આવી ગઈ છે, પુનરાવર્તન કે પરિવર્તન,
પરિવર્તન જોઈએ અમારે તો.
શું લાગે છે તો આ વખતે?
હજુ વખતે અમારે તો એવું છે કે ભાજપ આવે તો સારું એમ.
તમે કયો પરિવર્તન, આમ કયો ભાજપ, આમાં સમજવું હું?
એ તો થોડુંક મિસ્ટેક થતું હોય બોલવામાં.
અચ્છા, તો પુનરાવર્તન કે પરિવર્તન?
પુનરાવર્તન.
હમ કેનો માહોલ છે?
અમારે તો અહીંયા એવું છે કે બીજેપીનો માહોલ વધારે દેખાય છે. એનું કારણ છે કે રાજેશભાઈને એવા સારા કામ છે એવા, જો કે રાજેશભાઈ તો નહીં પણ મોદી સાહેબના પણ એવા સારા કામ છે કે જો કે રામ મંદિર બનાવ્યું, બીજા કેવી કલમ હટાવી, બીજું કે આપણે રામ મંદિર બનાવ્યું.
હમ હમ કેનું જોર ટૂંકમાં અહીંયા રાહુલ ગાંધીનું કે નરેન્દ્ર મોદીનું, કે તમને કોણ વધારે પસંદ છે?
અમને તો વધારે તો મોદી જ પસંદ છે,
કેમ એવું?
કારણ કે એવા કામ એના સારા છે.
તો રાહુલ ગાંધીના?
રાહુલ ગાંધી તો જે એવું જે વખતે હતું તે વખતે એના ગાંધી સમયમાં, પણ અત્યારે તો એવું કોઈ માહોલ નથી દેખાતો. અત્યારે તો બીજેપીનો માહોલ વધારે દેખાય છે.
અચ્છા, તો રાહુલ ગાંધી યુવા નથી?
યુવા છે પણ એવા શું કહેવાય કે અત્યારે તો બધું માહોલ ભાજપનો છે એટલે વધારે પડતું ભાજપ જ હાલે ને એમ.
બરોબર. તો તો આ વિસ્તારમાં ટક્કર છે કે એકતરફી માહોલ, શું લાગે છે?
એના એવા કામ છે સાહેબ. એ તો સાહેબ આગળ તો કાંઈ બહુ કહેવાય નહીં, પણ બીજેપીનું સારું દેખાય હોય.
તો આ હતા જુનાગઢ લોકસભા મત વિસ્તારના મતદારો, અલગ અલગ પ્રતિસાદો છે તે રજૂ કરી રહ્યા છે અને પોતાના મંતવ્યો છે તે રજૂ કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.